ગાઈસ, ફાઇનલી આપણે ઘોડા પર બેસી ગયા છે. હિરલને બેસવું તો
સવારી કરું છું.
તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે. ચલો, તમારે બી પીવું હોય તો જોઈ શકો છો ભૂખડ.
ગરમ ગરમ.
તો જય માતાજી, કેમ છો બધા? આ બધા મજામાં જશો?
આવી ગયા.
તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે
તો અમે જઈએ છીએ ફરવા, તો બને રહો.
નારેશ્વર ફરવા માટે. તો આખા બ્લોગમાં બનાવી રહેજો, બહુ જ મજા આવશે.
તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે.
અમે મંદિર પહોંચી ગયા છે.
તો આપણે ચાલો દર્શન કરીએ. આગળ તમને બતાવું મંદિરનો, તમે બી દર્શન કરી લેજો લાઈવ. તો દોસ્તો, ફાઇનલી આપણે મંદિરે આવી ગયા. ચાલો દર્શન કરીએ. મને બહુ ગુસ્સો આવે, ખબર છે ને કે બ્લોગ બનાવીને એવું. જો ગાઈસ, આપણે મંદિરમાં એન્ટ્રી કરીએ છીએ.
સો ગાઈસ, તમે જોઈ શકો છો.
એ છે અમારી હિરલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો હિરલબેન.
આ તમે
તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે.
હેલો ગાઈસ,
તો ગાઈસ, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. તો હવે આપણે જવાના છે મતલબ નદી.
નદી નદી
તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી કે આપણે ફોટા વિડીયો શૂટ કરીશું, તમને બતાવીશું. તો દોસ્તો, આપણે ફાઇનલી નદી આવી ગયા છે.
તમે જોઈ શકો છો નજારો.
હા, બતાવે છે જો તમને નજારો.
ચાલો મસ્તી ના કરો.
આ લોકેશન એટલું મસ્ત છે કે મતલબ ફોટા બહુ જ મસ્ત આવે ને વિડીયો મસ્ત આવે.
તમે બી આવજો તમારા.
ને પૂનમના દિવસે અહીંયા તમને ખાલી બી જગ્યા બી નહીં મળે.
ચાલો ચાલો, દાદરા ઉતારવાનું સારું લાગશે પણ છે ને.
તો ગાઈસ, તમે બી ના આવ્યા હોય તો આ લોકેશન પર જરૂર આવજો. બસ કટ કર. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા દુકાન બધી જ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે માથે ચડાવી દીધું છે આની નજારો જોઈ શકો છો તમે. ગાઈસ, ફાઇનલી આપણે ઘોડા પર બેસી ગયા છે. હિરલને બેસવું તો
સવારી કરું છે, તમે ભાઈ આવી જાઓ.
ચાલો.
ક્યાં તો લેફ્ટ સાઈડ ક્યાં તો
લેફ્ટ સાઈડ એટલે ઘોડાને કહેવાનું
ના ખેંચો ને એમ આગળ છે.
બહુ ગાઈસ બીક લાગા, પણ આ મારા ઘરવાળા મારા વિષ્ણુને બેસવું હતું એટલે બેસવું પડ્યું.
મોટી બોલ.
શું કરે, બીક તો બહુ લાગે છે, પણ
તમારે બેસવું હોય તો બી આવી જાઓ અહીંયા.
વિષ્ણુ હિંમત આપે એટલે.
જો
એ
જોઈ શકો છો.
મસ્ત ઘોડો છે ને,
તો ગાઈસ, આને બેસવું તો બેસે જઈ,
બહુ મજા આવી.
તમારે બેસવું હોય તો અહીંયા આવી જાઓ. ફક્ત સો રૂપિયા, બે જણના સો રૂપિયા ફક્ત.
આવી જજો જલ્દી જલ્દી.
આ વિડીયો ગમ્યો હોય અને તમને જગ્યા ખબર ના પડી હોય કે કઈ જગ્યા છે તો કોમેન્ટ કરી દેજો, અમે તમને લોકેશન સેન્ડ કરી દઈશું લાઈવ. તો ગાઈસ, હવે ફોટા પાડી લઈશું અને રીલ શૂટ કરવાની છે.
રીલ બનાવવાની છે,
રીલ તો રીલ શૂટ કરી લઈએ છીએ આપણે.
રીલ બનાવવાની છે મારે રીલ બનાવવાની છે.
તો ચાલો મળીએ. ખાવા માટે રિસાઈ ગઈ છે ગાઈસ, જો ગાઈસ ખાવા માટે રિસાઈ ગઈ છે.
આવું ના કરો ને.
તો ચાલો આપણે ખાવા જઈશું. મારું બચ્ચું ખાવા માટે રિસાઈ ગયું છે ગાઈસ.
રામને બોલો
આને શેરડી રસ પીવો છે. તો ગાઈસ, મને નથી આપતી, જુઓ. ચલો તમારે બી પીવું હોય તો. ક્યાં કર રહી હે દેખ શકતે હો ગાઈસ, તમે જુઓ શું કરે છે આ, જોઈ શકો છો.
કઈનો ડોડો એવું જ કહેવાય. તમે બી ખાવા, હું તો
અરે આપ તો ખરી પણ ગાઈસ ને
લો ખાઈ લો,
જોઈ શકો છો ભૂખડ
ગરમ ગરમ.
ગરમ લાગે. તો ગાઈસ જો જોઈ શકો છો કબૂતરા એ મકાઈ ખાઈ જાય ગાઈસ, તમને નહીં આવતા.
બિચારાને ઉડાડી દીધા, ઉડાડી દીધા. આ બધું સામાન લીધું છે. જો માટે.
તો ચાલો ગાઈસ.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.